ગોધરામાં મોટા ભાગના રસ્તાઓ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે અને જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ચોમાસા દરમિયાન ખખડધજ બનેલા રસ્તા માટે સરકારે 1 કરોડ જેટલી માતબર રકમ ફાળવી છે, પરંતુ હજુ સુધી રસ્તા નથી બન્યા. નવા રસ્તા બનાવવા માટે દિવાળી પર એજન્સી પણ નક્કી કરી દેવામાં આવી હતી, પરંતુ હોળી જવા છતાં પણ હજુ સુધી રસ્તા નથી બન્યા અને ત્યારે હવે કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આ સમાચાર મળી રહ્યા છે, ગોધરાની અંદર સતત રોડ રસ્તાઓ છે તે બિસ્માર હાલતની અંદર જોવા મળી રહ્યા છે. ખખડધજ રસ્તાઓને કારણે વાહન ચાલકો, રાહદારીઓ અને ત્યાંના જે સ્થાનિક લોકો છે તેઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સંવાદદાતા રવિ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. રવિ, ગોધરાના તમામ રસ્તાઓ છે તે અત્યારે ખખડધજ અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. કરોડોની ગ્રાન્ટો ફાળવ્યા હોવા છતાં પણ હજુ સુધી કોઈ પ્રકારના રસ્તા છે તેનું નવીનીકરણ કરવામાં નથી આવ્યું, જેને કારણે ત્યાંના લોકો પરેશાન છે. કેવી સ્થિતિ?
ચોક્કસ જણાવી દઉં, ગોધરા શહેરના જે મુખ્ય માર્ગોના જે રસ્તા છે તે ખખડધજ છે. લાંબા સમયથી જે રસ્તા છે ખખડધજ બનેલા છે. ચોમાસા દરમિયાન જે રસ્તા ખખડધજ બન્યા હતા અને ત્યારબાદ જે નવા રસ્તા બનાવવા માટેનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. નગરપાલિકામાં 100 કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવી હતી, પરંતુ આ જે રસ્તા છે તે બનાવવામાં હજુ સુધી આવ્યા નથી. દિવાળી દરમિયાન આ રસ્તા બનાવવામાં આવ્યા હતા. હવે હોળી ગઈ તેમ છતાંય હજુ સુધી રસ્તા છે તે બન્યા નથી, જેને લઈને જે નગરપાલિકાના મુખ્ય અધિકારી છે તેઓએ કોન્ટ્રાક્ટરને નોટિસ પણ ફટકારી છે, કારણ કે જે રીતે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે જેને લઈને નોટિસ પણ ફટકારવામાં આવી છે. પરંતુ માત્ર નોટિસ જ આપવામાં આવી છે, જ્યારે ખરેખર જો ગોધરા શહેરના જે રસ્તાઓ છે લાંબા સમયથી ખખડધજ હોવાના કારણે લોકો છે તે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હું આપણે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ ગોધરાના બજાર વિસ્તારના જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે રસ્તા ખખડધજ હાલતમાં તૂટી ગયેલા જોવા મળી રહ્યા છે. તેમ છતાંય પાલિકા દ્વારા કોઈ પણ જાતનું સમારકામ કરવામાં નથી આવતું. સમયાંતરે ડસ્ટ નાખવામાં આવે છે, પરંતુ ડસ્ટ પણ વેપારીઓને ઉડવાના કારણે વેપારીઓ અહીંયા પાણીનો જાતે છંટકાવ કરી રહ્યા છે અને ડસ્ટ ન ઉડે તે માટેની તકેદારી રાખી રહ્યા છે, પરંતુ ડસ્ટ તો અહીં લાંબા સમયથી ઉડે છે, જેના કારણે વેપારીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેઓ જાતે અહીંયા પાઇપલાઇન લગાવીને પાણી છાંટી રહ્યા છે જેથી ડસ્ટથી બચી શકાય, પરંતુ રસ્તા જર્જરિત હોવાના કારણે ડસ્ટ એટલી મોટી સંખ્યામાં ઉડે છે કે લોકો ભારે હેરાન ગતિ ભોગવી રહ્યા છે. જી
રવિ, અહીંયા નેતાઓ, કોન્ટ્રાક્ટરો અને જેના જે અધિકારીઓ છે સ્થાનિક, તે લોકો ક્યાંક મલાઈ તારવવાની આડમાં રચ્યા પચ્યા રહે છે અને તેની જે સીધી અસર છે તે અહીં લોકો ઉપર થતી હોય છે, કારણ કે લોકો જે ટેક્સના પૈસા ચૂકવે છે તેનું વળતર તેઓ માગે છે, પણ તે વળતર નથી મળતું અને તેના વળતરમાં તેમને આ બિસ્માર રસ્તા મળી રહ્યા છે.
ચોક્કસથી લોકો તમામ પ્રકારનો ટેક્સ કરતા હોય છે, પરંતુ પાલિકા છે તે સુવિધા આપવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીકળે છે.
મેન્ટેનન્સ કરવાની રમજાન મહિનામાં રોજા અને
નેતાઓને રજૂઆતો કરવામાં આવે છે, રજૂઆતને સાંભળવા નથી આવતી. આપણી સાથે સ્થાનિક વેપારી છે, તેઓ જોડાયેલા છે. કેટલા સમયથી આ રસ્તો બિસ્માર? અંદાજે 2 વર્ષથી.
અત્યારે પાણીની ટાંકી મુકાયેલી છે, ત્યારે શું છે કે એના પછી
કેટલી તકલીફ પડે છે?
ટીબી થઈ ગયો, ટીબી.
રજૂઆત કરી છે?
હા, કેટલી વાર ગયા, કેટલી વાર ગયા છે? જ્યારે જઈએ તો અઠવાડિયામાં આવી જશે, મંજૂર થઈ ગયું.
અકસ્માત
એક્સિડન્ટ, એક ભાઈનો પગે ભાગી ગયો.
તો આ વિસ્તાર છે તે ભરચક વિસ્તાર છે, લોકોની અવર જવર રહી છે. અન્ય એક સ્થાનિક ભાઈ છે આપણી સાથે જોડાયેલા. કેટલી તકલીફ પડે છે?
હા, આ છેલ્લા 2 વર્ષથી જ્યારથી આ પાણીની લાઈન નાખી છે ત્યારથી અત્યાર સુધી દરેક આજુબાજુ દુકાનદારો માલ બગડે છે, પ્લસ બધાને હેરાનગતિ થાય છે. ટીબી જેવો રોગે થઈ ગયા છે દર ઉડી ઉડીને.
હવે ટીબીની તૈયારી.
અને નગરપાલિકામાં જઈએ છે, ચીફ ઓફિસર એમ કે છે કે ભાઈ અઠવાડિયામાં મંજૂર થઈ ગયો છે, રોડ બની જશે. દિવાળી પર ગયા તો કે પાંચમ થાય એટલે આવે, એટલે કે તમારો રોડ મંજૂર છે.
તમારી શું માંગ?
અમારી માંગ છે વહેલી તકે રોડ બની જાય, બસ, અમારે બીજું કોઈ એ નથી.
તો જે સ્થાનિક વેપારીઓ છે તે વહેલી તકે રોડ બને.
અને જયારે પૂછીએ છીએ ત્યારે કે મંજૂર છે, મંજૂર છે, બસ.
લાંબા સમયથી રસ્તો જર્જરિત હોવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. અન્ય એક ભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. શું કહેશો?
ટ્રાફિક બી ઘડી ઘડી જામ થઈ જાય છે અને આ બહુ તકલીફ પડે છે. અમારી દુકાનની હાલત એવી ખરાબ થઈ ગઈ છે કે અમારે બેસવું ભારે પડી ગયું છે. અમારી દુકાન અહીંયા આગળથી આગળ જતા અમે કેટલીક કંટાળો આવે છે અને રસ્તાના લીધે ચાલવાની બી બહુ એકદમ તકલીફ પડી રહી છે.
હવે માલ મૂકી નહીં શકતા દુકાનની અંદર.
તો રાહદારીઓ અને વાહન ચાલકોને પણ તકલીફ પડી રહી છે, દુકાનદારોને પણ તકલીફ પડી રહી છે, ત્યારે નગરપાલિકા દ્વારા વહેલી તકે આ રસ્તા નવીન બનાવવામાં આવે તેવી માંગ છે તે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે.
જી રવિ, જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.
આ મેમ્બરોને કહીએ તો મેમ્બરો બી કશું નહીં સાંભળતા.
જી, તો ગોધરાની આ પરિસ્થિતિ છે, ગોધરાના રસ્તાઓની આ હાલત છે, જે તસવીરો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તમામ જે રસ્તાઓ છે મોટા ભાગના તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. તમામ રાહદારીઓ, ત્યાંના સ્થાનિક વતનીઓ, વેપારીઓ અને જે પ્રજા છે તેને ભારે હાલાકી વેઠવાનો વારો તંત્રના પાપે આવ્યો છે.